સાહેબ, આ લોકડાઉન કર્યું તે વાતાવરણ કેવું શાંત અને સારું, અને બધા પશુ પંખીડા બધા કેવા કિલોલ કરે કા. પણ એમાં હજી મને એક પંખીડા નથી દેખાતા, અને એ ક્યાં ખબર છે? પ્રેમી પંખીડા.
વાહ ભાઈબંધ, બે મારા હવજ જેવા, કલેજા જેવા, સિંહ જેવા. વાહ ભાઈબંધ વાહ.
ગમે એટલા પપ મારી લે ને બાકી આમાંથી એક દાણો નો તને જડે. પછી
વિમલ નહીં નીકળ.
લોદર.
સાહેબ, મોદી કાકા દેશને એટલો ઉપર લઈ ગયા, એટલો ઉપર લઈ ગયા, એટલો ઉપર લઈ ગયા ને કે હવે તો શ્વાસ લેવામાં તકલીફ પડવા માંડી. બ્રેકિંગ ન્યૂઝ, રૂપાણી સરકારે કરી ઘોષણા. ઘોષણા કરી એમાં કીધું કે પેટ્રોલ ડીઝલના ભાવ તો નહીં ઘટે, પણ કિલોમીટરના બોડિયા પાસે લગાડી દેવામાં આવશે, જેથી કરી તમારી ગાડી એવરેજ આપે. પાછું લોકડાઉન તો મારે જાજુ નથી કેવું, પણ એટલું હું જરૂર કહીશ કે તારીખ 12 અને રાતે 12 વાગ્યે અને 12 મિનિટ હવે આપણે એક શ્વાસ રોકવાનો પ્રોગ્રામ કરવાનો છે, જેથી કરી કોરોના નિમ થાય બધા મરી ગયા એટલે પાછો વહી જાય. સાહેબ, 500 કેસ હતા ને તેણે થાળીઓ વગાડી, તો અત્યારે 7 લાખ કેસ થઈ ગયા. તો કાયદેસર આમાં ડીજે નો વગાડવું પડે. શું કેવું તમારું? ભાઈ, આપણા ગઈઢિયા કહેતા હતા.
શું કહેતા?
કે આપણી હાથ પેઢી હવે નિરાયતે ખાય છે, પણ આ કોરોનાની મહામારીને જોઈને મને એમ લાગે છે કે આપણો હાથમો વારો જ લાગે છે. કોઈ પણ વ્યક્તિને તમે મેસેજ કરો ને તો મેસેજનો રિપ્લાય કંઈક માણાના પેટનો આપજો, નકર હમ તો ભેંસી કરે છે, આમાં શું રિપ્લાય આપવાનો કોવાલો ધાડ્યા આવે હે. જેના બેલેન્સ કરાવતા કરાવતા મેં વેચ્યો મારો ખેતરનો વીઘો, ઈ નીકળો અમારો પાડોશી જીગો.
અરે સાહેબ, જે મને એમ કહેતી હતી કે હું તારા વગર નહીં જીવી શકું, તું જ મારો આધાર છે, તું જ મારો શ્વાસ છે, અને આજ એના ઘરે બાબો આવ્યો. બોલો, ઇસ પ્યાર કો ક્યાં નામ દઉં?
ઓ દિલને દુશ્મન ના આપે એવા ઘાવ આપી ગઈ, દિલને દુશ્મન ના આપે એવા.